Damnagar સમસ્ત ખેડૂત સમાજ અને ખોડિયારનગરના રહીશો દ્વારા આવેદનપત્ર પાઠવી કાયમી રસ્તાની માંગણી કરવામાં આવેલી છે. Damnagar સમસ્ત ખેડૂત સમાજ અને ખોડિયારનગરના રહીશોની કાયમી રસ્તાની માંગ સાથે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવેલું છે. બજરંગ નગરથી ખોડિયારનગરને જોડતા જાહેર રસ્તાની સુવિધા માટે પાલિકાના જનરલ બોર્ડમાં 3 ઠરાવો થયા. 14માં નાણાં પંચની 32 લાખની ગ્રાન્ટ પાછી ગઈ. માત્ર 3 દબાણદારના માંડવા હટાવવા ન પડે તેથી દબાણદાર લેખિત માંગણીઓને પાલિકાના 1-2 સભ્યોનું સમર્થન કેટલું વ્યાજબી? જાહેર રસ્તા આકારમાં પાલિકા અધિનિયમની કલમ 69થી ફરજિયાત રસ્તો આપવાની જોગવાઈ હોય, કુદરતી અને બંધારણીય હક હોય તેમ છતાં દબાણદારોને પાલિકા તંત્ર ખુલ્લી મદદ કરે છે. ખેડૂતો અને ખોડિયારનગરને કાયમી રસ્તાની સુવિધા આપવા સમગ્ર વહીવટી તંત્ર હકારાત્મક હોય, તાલુકા અને જિલ્લા સંકલનમાં રેલવે, રેવન્યુ, R&B સહિત જિલ્લા કલેક્ટર, ગુજરાત સરકાર છેવાડાના માનવીને પ્રાથમિક સુવિધા માટે પ્રયત્નશીલ હોય, માત્ર નગરપાલિકા તંત્ર એ 3 ઠરાવ અને 32 લાખની ગ્રાન્ટ પાછી કેમ જવા દીધી? ખેડૂતો અને ખોડિયારનગરને કાયમી રસ્તો મળે તે માટે નાણાકીય જોગવાઈની દરખાસ્ત પૂર્વે દબાણ હટાવી કાચો રસ્તો ત્વરિત આપોની બુલંદ માંગ સાથે આવેદનપત્ર પાઠવતા સમસ્ત ખેડૂત સમાજ અને ખોડિયારનગરના રહીશોની વિશાળ રેલી સરદાર ચોકથી નગરપાલિકા કચેરી ખાતે કાયમી રસ્તો આપોના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવેલું હતું.
પાલિકાના પ્રમુખશ્રી સાથે પણ ચર્ચા થઈ છે કે ભાઈ, ચોમાસાની અંદર જે આપણે સામાન્ય લોકો છે એમને આવર જવરમાં તકલીફ થાય છે અને ત્યાં નાળું છે એ ભરાઈ જાય છે, કોઈ વૈકલ્પિક રસ્તો નથી. તે માટે આપણે રેલવેની અંદર પણ જે
સરકાર ખૂબ પ્રચાર અભિયાનો કરતી હોય અને વિકાસને વરેલી આ સરકાર હોય તેવા સમયે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો અને ખોડિયારનગર આર્થિક પછાત વસાહતને કાયમી રસ્તો ન હોય, માત્ર ગણ્યા ગાંઠ્યા એક બે દબાણદારોને રાજી રાખવા નગરપાલિકામાં 32 લાખની ગ્રાન્ટ પાછી ગઈ હોય, ત્રણેક વખત આ પ્રાથમિક સુવિધા રસ્તાની સુવિધા માટે ઠરાવો થયા હોય તે ઠરાવ રદ કરવા માટે થઈ પણ વર્તમાન શાસકો પ્રયત્નશીલ રહેતા હોય અને ખોડિયારનગર અને ખેડૂતોને કાયમી રસ્તો ન મળે તેવો હઠાત્મક પ્રવૃત્તિ કરતા હોય, તેમના પર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરીને પણ આ લોકોને પ્રાથમિક અને કુદરતી અને બંધારણીય હક આપવો જોઈએ તે સરકારની અને પ્રશાસનિક વ્યવસ્થાની પ્રથમ ફરજ બનતી હોય ત્યારે એટલી જે રસ્તાની માંગ છે એ યોગ્ય છે કે નહીં?
એકદમ સરસ યોગ્ય છે અને એના માટે અમારી નગરપાલિકા એકદમ કટિબદ્ધ છે. આજે થતો હશે તો એનું કાલ નહીં થવા દે.
નગરપાલિકાના કાયદામાં જોગવાઈ હોય, ત્રણ વખત ઠરાવ કરેલો હોય, 32 લાખની ગ્રાન્ટ આવેલી હોય, તેમ છતાં આ લાંબી મુદત વહી ગઈ તો આ પ્રાથમિક સુવિધા રસ્તો કેમ નથી આપવામાં આવ્યો?
અગાઉ અવારનવાર
માંગણી તો ખૂબ જૂની છે.
અલગ અલગ રીતે વિવાદો થઈ અને જે તે વખતે પ્રાંત અને કલેક્ટરમાં જગ્યા સંપાદિત માટે મોડું થયું છે.
એ વહેલી તકે અમે નિકાલ કરશું એવી ખાતરી આપું છું.
પછી નગરપાલિકાઓની શહેરી વિકાસ વિભાગની આ નાની ડ વર્ગની નગરપાલિકામાં સરકાર ખૂબ ઉદાર હોય, મોઢે માગ્યા પૈસા આપતી હોય અને વિકાસને વરેલી સરકાર હોય, તેમ છતાં અનેક પ્રકારની ફરિયાદો, સફાઈ, પેવર બ્લોક કે બીજી બધી ગેરપ્રવૃત્તિઓની ખૂબ મોટી ફરિયાદો, બીપીએલ સર્વે, તો આ બાબતે આપના તરફથી શું પ્રયત્ન કરવામાં આવશે?
ને એ અમારા ધ્યાને આવ્યું છે અને અમે વહેલી તકે એનો નિકાલ કરીશું.